એ રામ રામ ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર કૃપાલ પટેલ. ખેડૂત મિત્રો, અત્યારે હવે મગફળીની મોસમ પડી ગઈ છે. ટૂંક જ સમયમાં ખેડૂતો દિવાળીની શરૂઆતમાં જ વાવેતરની શરૂઆત કરી દેશે. ખેડૂત મિત્રો, જે ખેડૂતોને જીરું વાવવું હોય એના માટે આ ખાસ વીડિયો આ જોજો. ખેડૂત મિત્રો, આજે વાત કરવી છે જીરાના બિયારણ વિશે. જો ખેડૂત મિત્રો તમે સારી ક્વોલિટીનું બિયારણની પસંદગી કરશો, ગુણવત્તાયુક્ત ઉત્પાદન તો જ લઈ શકશો. ખેડૂત મિત્રો, સારું ઉત્પાદન આવે, ઓછા ખર્ચે ઉત્પાદન આવે, એના માટે તમારે સારી એવી વેરાયટીની પસંદગી કરવી પડે. આ જે આપણે એવી જ વેરાયટીની વાત કરવી છે, ઇઝરાયલની આધુનિક ટેકનોલોજીથી સંશોધિત જીરું એટલે કે સોનાલિકા સાત. ખેડૂત મિત્રો, આનો દાણો અન્ય વેરાયટી કરતાં ખૂબ જ મોટો છે, ગુણવત્તા ઉત્તમ છે અને પેટા ડાળીઓની સંખ્યા નાનેથી જ વધુ છે. અને સોનાલિકા સાતનો છોડ પણ એકથી દોઢ ફૂટનો ખેડૂત મિત્રો થાય છે. ખેડૂત મિત્રો, જો નાનેથી ડાળીઓ વધુ હશે તો જ ખેડૂત મિત્રો ઉત્પાદન વધુ આવશે. એટલું જ નહીં, ચાર નંબર કરતાં પણ ઉત્પાદનમાં ઘણો વધારો થાય છે ખેડૂત મિત્રો. અને ખાસ વાત કે અન્ય કોઈ પણ વેરાયટીની બાજુમાં સોનાલિકા સાત વાવી દેવાનું, રોગ પ્રતિકારક એના કરતાં સોનાલિકા સાતમાં વધુમાં વધુ છે. જો રોગ પ્રતિકારક શક્તિ વધુ હોય તો રોગો ઓછા આવે, રોગો ઓછા આવે તો ખર્ચો ખૂબ જ ઓછો થાય, ખર્ચો ઓછો થાય તો ખેડૂતોની પાછળ કંઈક વાહે નફો વધે, નક્કર ખેડૂતોની પાછળ ધૂળના ઢેફા તો વધવાના જ છે. એટલા માટે ખેડૂત મિત્રો સારી એવી વેરાયટીની પસંદગી કરજો. શક્ય બને તો સોનાલિકા સાતની જ પસંદગી કરજો. આ સોનાલિકા સાત તમારા નજીકના એરિયામાં ક્યાં મળે છે એના માટે તમે અમારા હેલ્પલાઇન નંબરનો ઉપયોગ કરી શકો છો. હેલ્પલાઇન નંબર છે છન્નું છ ચોવીસ બાર ચાર ચુમ્માલીસ. બીજા પણ હેલ્પલાઇન નંબર અમે તમે અમારા નોંધી લ્યો. બીજા હેલ્પલાઇન નંબર છે સિત્યાસી એંસી બાસઠ સત્યાવીસ પંચોતેર. ધન્યવાદ.